કરશું નહીં. જ્યાં સુધી આ બાબતનો નિવેડો નહીં આવે ત્યાં સુધી અમે આ કાર્યવાહી ચાલુ રાખીશું.
ચાવડા મહેન્દ્રસિંહ હમીરજી, વાલી તરીકે આપણા જૂના જૂના પંચાયતના રેકોર્ડ પ્રમાણે અ, ગામનો નકશા પ્રમાણે સ્કૂલ અને દવાખાનું, સાર્વજનિક દવાખાનું તથા ઉચ્ચ માધ્યમિક સ્કૂલ બંને જૂના રેકોર્ડ પ્રમાણે આપણા સમો ગામ પંચાયતની અંદર અ, હતા એ રીતના આ એ રીતના જ રહેવા અ, રહેવા દે એ આ અ, સરકારશ્રીને હું અ, વિનંતી કરું છું. અને જૂના રેકોર્ડ પ્રમાણે કલેક્ટર અને ટીડીઓની મિલીભગતથી અ, હનુમાનપુરા પંચાયતની અંદર જે નકશો પહેલાં સંમતિથી મૂક્યો હતો એ એમને અ, પૈસાના જોડે બદલી અને હનુમાનપુરા ગામ પંચાયતમાં સ્કૂલ અને અ, દવાખાનું બંને એ લોકો અ, લઈ ગયા છે. તો એ અ, અમને પરત અ, જ્યાં સુધી નહીં આપે ત્યાં સુધી આ સ્કૂલનું વાલી તરીકે તાળું મારેલું રહેશે અને ત્યાં સુધી, જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી એક દિવસ, અઠવાડિયું કે.